નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news. Amod આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર કોંગ્રેસે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. પચીસ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં વિખરાઈ ગઈ વાળા બેનર હેઠળ ચક્કાજામ. આમોદ પાસેથી પસાર થતી નેશનલ હાઈવે નંબર ચોસઠ અત્યંત બિસ્માર બનતા સામાન્ય પ્રજા અને વાહન ચાલકોનો અવાજ બનવા માટે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત કોંગ્રેસી કાર્યકરોએ આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો હતો. તાલુકા કોંગ્રેસના તમામ કાર્યકરો આ આંદોલનમાં દેખાયા હતા. પચીસ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં વિખરાઈ ગઈ વાળા બેનર હેઠળ કોંગ્રેસી કાર્યકરો ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા હતા. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ચોમાસામાં અત્યંત બિસ્માર બનતા મસમોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે છેલ્લા પાંચ દિવસમાં પાંચ અકસ્માતના બનાવો બન્યા છે હતા. છતાં તંત્રના પેટનું પાણી નહીં હાલતા આજરોજ કોંગ્રેસી આગેવાનોએ આમોદ ચાર રસ્તા ઉપર વિશાળ બેનર સાથે ચક્કાજામ કર્યું હતું, જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે કાજી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ, જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટી પ્રમુખ, જિલ્લા કોંગ્રેસ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનોએ આંદોલન કર્યું હતું, જેથી આમોદ પોલીસે તેમને ડિટેન કર્યા હતા. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરતા પોલીસે આગેવાનોને મનાવવાના પ્રયાસો કર્યા. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ તાત્કાલિક રોડની કામગીરી પૂરી નહીં થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કર્યો હતો. આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાઝીએ જણાવ્યું હતું કે જો આ રોડની કામગીરી તાત્કાલિક પૂરી કરી દેવામાં આવશે તો હું પોતે ધારાસભ્ય કોંગ્રેસના કાર્યકરો સાથે વાજતે ગાજતે હાર પહેરાવા જઈશ, તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારી જ્યાં સુધી લેખિતમાં ના આપે ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરીશ. તેમજ પોલીસ આગેવાનોએ પણ કોંગ્રેસના આગેવાનોને અન્ન જળનો ત્યાગ છોડવા મનાવવાના પ્રયાસો કર્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીએ પોલીસ મથકે આવી જણાવ્યું હતું કે હાલમાં છ ગાડી ડમ્પર આવી છે, જેથી રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો રોડનું કામ કરતા જરૂર પડશે તો વધુ ગાડી લાવવામાં આવશે. કોંગ્રેસના આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરી પારણા કર્યા. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કર્યા બાદ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ કલેક્ટર સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સંકલન કરી નિરાકરણ લાવતા કોંગ્રેસના બે આગેવાનો નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ કેતન મકવાણાએ ઉપવાસનો ત્યાગ કરી પારણા કર્યા હતા. રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ.
શું નામ?
વિક્રમ.
સુખરામભાઈ, તમારા જે ઉપરી અધિકારી છે ને એમને બોલાવી લો અહીં તાત્કાલિક.
એને બોલાવો.
હું અન્ન અને જળનો અત્યારે ત્યાગ કરું છું. જય લગી રોડ નહીં બને ત્યાં સુધી હું અન્ન અને જળનો ત્યાગ કરું, આ જ જગ્યા પર બેસી રહીશ.
જ્યાં ત્યાં સુધી અમને
એટલે તમારા અધિકારીને તમે વાત કરો ને બોલાવો તાત્કાલિક, સ્થળ ઉપર બોલાવો.
તમે પૂરેપૂરી ઓથોરિટી લઈને આવેલા છે કામ કરવાની, તો સંપૂર્ણ કામ તમે
હા
સાહેબ, એની જવાબદારી છે સાહેબ.
જવાબદારી લો છો, તમે જવાબદારી લો છો,
એની જવાબદારી છે.
સાહેબ, બે મિનિટ, બે મિનિટ.
પૂરેપૂરું કામ કરવાની જવાબદારી છે.
ભાઈ, તારી કોઈ ઓથોરિટી છે? અત્યારે અત્યારે કે દસ ગાડી મંજૂર કરવાની ઓથોરિટી છે? પાંચ ગાડી એસ્ટિમેટ છે, તારા રોડમાં કેટલી જશે?
ના કે છે, ના કે છે.
નો નો વર્ક નહીં ચાલે.
સાંભળો, એને છ આજનું છ ગાડીનું કામ થાય પછી
એ ડેપ્યુટી એન્જિનિયર જોઈએ, રોનક રોનક છે.
સાહેબ, તમારી બધી જ વાત બરોબર, સાહેબ,
તમારી વાત સાચી છે,
કન્ડિશન પ્રમાણે જેટલી ગાડી જોઈએ એટલે તો મેં કહી શકું ને કે આટલી ગાડી જોઈશે સાહેબને.
તમારી વાત બધી સાચી.
અમે
કહી શકો છો ખરા, પણ તમે ફળવાઈ શકો છો. જેમ સાહેબે તમને કીધું કે અત્યારે તમે કહેશો કે દસ ગાડીની જરૂર છે, તમે ઓર્ડર આપશો નહીં દાડે એ લોકોના મુખ્ય અધિકારી
અત્યારે કેટલી હાલાકી પ્રજાને ભોગવવી પડે છે.
તો મેં જાણ કરીશ તો પછી ઉપર ફોન કરશે જ ને.
બીજી આવશે.
અગાઉ સાહેબ, અને તમને આવું
ભાઈ, દર વખત આંદોલન કરે એટલે પાંચ ગાડી
દર વખત આવું
કરે એટલે દર વખતે આવું
હા,
નાખી તરત
કરો.
પછી એનો કોઈ મિનિંગ નહીં.
તમને શું જાતે મળે તો લાસ્ટ ટાઈમ ખબર છે આ એસબીઆઈ ની સામે શું કામગીરી ચાલતી હતી?
સાહેબ લખીને આપ. એ લખીને આપો.
તમે હું બધું સારી રીતે જાણીએ છીએ, ત્યારે પણ તમારાથી કોઈ નિરાકરણ નથી લાવ્યો, અત્યારે તમે નિરાકરણ લાવો.
બે મિનિટ કેતન, કેતન બે મિનિટ.
અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે? ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધાની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ.
બરોબર, આટલું જ કેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નો અન્ન અને તક ત્યાગ અન્ન અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરવા માટે. અસ્તુ.